વિજ્ઞાન પ્રકરણ બે, વસ્તુઓના જૂથ બનાવવા. વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસની વસ્તુઓમાં આપણે ખોરાક અને કપડામાં અત્યંત વિવિધતા રહેલી જોવા મળે છે. માત્ર ખોરાક અને કપડાં નહીં, પરંતુ આવી વિવિધતાવાળી અનેક વસ્તુઓ બધા જ સ્થાને રહેલી છે. આપણી આસપાસ ચારેય બાજુ ખુરશી, બળદગાડું, સાયકલ, રસોઈ તેમજ વાસણો, ચોપડીઓ, કપડાં, રમકડાં, પાણી, પથ્થર તથા અન્ય અનેક વસ્તુઓને નિહાળીએ છીએ. આ બધી વસ્તુઓના આકાર, રંગ તથા ઉપયોગ જુદા જુદા હોય છે. તમારી આસપાસ જુઓ અને આકારમાં ગોળ હોય તેવી વસ્તુઓને ઓળખો. આપણે એક યાદી બનાવવાની છે, જેમ કે આકારમાં ગોળ હોય એવી વસ્તુની યાદી બનાવી. આ યાદીમાં રબરનો દડો, ફૂટબોલ અને લખોટી આવી શકશે. જો આપણે આપણી યાદીમાં લગભગ ગોળાકાર વસ્તુઓનો સમાવેશ કરીએ તો તેમાં સફરજન, નારંગી અને ઘડો વગેરે જેવી વસ્તુઓનો પણ સમાવેશ થઈ શકે છે. એ સિવાય આપણે ગોળાકાર આકારમાં બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો, નારંગી, સફરજન, ઘડો પણ લઈ શકીએ છીએ. માની લો કે આપણે એવી વસ્તુઓનું એક જૂથ બનાવવા માંગીએ છીએ કે જે પ્લાસ્ટિકની બનેલી હોય. આ જૂથમાં ડોલ, લંચ બોક્સ, રમકડા, પાણી ભરવાનું પાત્ર, પાઇપ તથા આવા પ્રકારની અનેક વસ્તુઓને સ્થાન મળી શકે છે. આમ વસ્તુઓના જૂથ બનાવવાની અનેક રીતો છે. ઉપરના ઉદાહરણોમાં વસ્તુઓની તેમના આકાર અથવા તે જે પદાર્થના બનેલા છે તેના આધારે જૂથમાં વહેંચણી કરેલ છે. આપણી આસપાસની તમામ વસ્તુઓ એક અથવા એકથી વધુ પદાર્થોની બનેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ જુદા જુદા પદાર્થની બની શકે છે, જેમ કે પ્લેટ સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક અને કાગળમાંથી પણ બની શકે છે. પેન પ્લાસ્ટિક અને ધાતુમાંથી બની શકે છે. માપપટ્ટી લાકડું, પ્લાસ્ટિક, ધાતુમાંથી બની શકે છે. ડોલ પ્લાસ્ટિક, પિત્તળ, સ્ટીલ, એલ્યુમિનિયમમાંથી પણ બનાવવામાં આવે છે. ખુરશી લાકડું, લોખંડ, પ્લાસ્ટિકની બને છે. કબાટ લાકડું, લોખંડની બને છે. બ્લેકબોર્ડ લાકડું, સિમેન્ટની બને છે. કંપાસ બોક્સ લોખંડ, પ્લાસ્ટિકની બનેલી હોય છે. બરણી કાચ, સ્ટીલ, સિરામિક, એલ્યુમિનિયમમાંથી બનાવવામાં આવે છે. પુસ્તક કાગળમાંથી બનાવવામાં આવે છે. અહીં ઉપરના એક કોઠો આપ્યો જે છે એના ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ પણ વસ્તુ એ જુદા જુદા પદાર્થોની બનેલી હોય છે. આના ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ એક વસ્તુ જુદા જુદા પદાર્થથી બની શકે છે. વિદ્યાર્થી મિત્રો, એક જ પદાર્થમાંથી જુદી જુદી વસ્તુઓ બની શકે છે? તો હા, એક જ પદાર્થમાંથી જુદી જુદી વસ્તુઓ પણ બની શકે છે. જેમ કે લાકડું. લાકડુંમાંથી આપણે ખુરશી, ટેબલ, હળ, બળદગાડું અને તેના પૈડા બનાવી શકીએ છીએ. કાગળ. કાગળમાંથી ચોપડી, નોટબુક, છાપું, રમકડા, કેલેન્ડર પણ બનાવી શકીએ છીએ. ચામડામાંથી બેગ, પાકીટ, ચંપલ, પર્સ, પટ્ટો, યંત્રોના પટ્ટા પણ બનાવી શકીએ છીએ. પ્લાસ્ટિકમાંથી ડોલ, ટમ્બલર, કંપાસ બોક્સ, ડબ્બા, પેન, પગરખાં વગેરે બનાવી શકીએ છીએ. રૂમાંથી સાડી, શર્ટ, જીન્સ, ગાદલા, દોરી, દોરડા, રૂમાલ, ચાદર પણ બનાવી શકીએ છીએ. સ્ટીલમાંથી ટેબલ, થાળી, વાડકા, પ્યાલા, વાસણો, તલવાર, યંત્ર પણ બનાવી શકીએ છીએ. કાચમાંથી ગ્લાસ, ચશ્મા, બારી, વાસણો, રમકડા, અરીસા બનાવી શકીએ છીએ. પિત્તળમાંથી થાળી, વાડકા, વાજિંત્ર, ઘંટ, મૂર્તિઓ, ઘડો પણ બનાવી શકીએ છીએ. એલ્યુમિનિયમ ડોલ, વાસણો, વાહક તાર, દવાના પેકિંગ બનાવી શકીએ. ચાંદી ઝાંઝર, વીંટી, મેડલ, દાગીના, મીઠાઈ પર લગાડવાના વરખ પણ બનાવી શકીએ છીએ. ચિનાઈ માટીમાંથી બરણી, કપ, રકાબી, રમકડા, બાઉલ બનાવી શકીએ છીએ. ઊન શાલ, સ્વેટર, ધાબળા, મફલર, ટોપી બનાવી શકીએ છીએ. માટી માટલા, કાચ મકાન, ચૂલા, કલાડી, રોડ, ઓટલો વગેરે બનાવી શકાય છે. આમ જોતાં એક જ પદાર્થમાંથી ઘણી વસ્તુઓ બને છે. આના ઉપરથી કહી શકીએ કે એક જ પદાર્થમાંથી જુદી જુદી વસ્તુઓ બનાવવામાં આવે છે. આ પદાર્થો કાચ, ધાતુઓ, પ્લાસ્ટિક, લાકડું, રૂ, કાગળ, કાદવ અથવા માટીની હોઈ શકે છે. શું તમે પદાર્થોના અન્ય વધારે ઉદાહરણ વિશે વિચારી શકો છો?
જેમ કે આપણે જાણીએ છીએ કે કાચની અનેક વસ્તુઓ બનાવવામાં આવે છે, તેમજ ધાતુઓ, પ્લાસ્ટિક, લાકડુંની પણ અનેક વસ્તુઓ બનાવવામાં આવે છે અને કાગળમાંથી પણ અનેક વસ્તુઓ બનાવવામાં આવે છે. તો પ્રવૃત્તિ આપણે અહીંયા જોઈએ. ચાલો હવે આપણે આસપાસથી શક્ય હોય એટલી વસ્તુઓને એકત્રિત કરીએ. આપણામાંના પ્રત્યેક ઘરમાં રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવતી કેટલીક વસ્તુઓ લાવી શકે છે તથા કેટલીક વસ્તુઓ આપણે વર્ગખંડમાંથી અથવા શાળાની બહારથી એકત્રિત કરી શકીએ છીએ. આપણા આ સંગ્રહમાં આપણી પાસે શું હશે? Chalk, pencil, notebook, rubber, duster, હથોડી, ખીલી, સાબુ, વાહનના પૈડાનો આરો, બેટ, માચીસ, મીઠું, બટાટા. આપણે વસ્તુઓની એક એવી પણ યાદી બનાવી શકીએ જેના વિશે આપણે વિચારી શકીએ પણ વર્ગખંડમાં ન લાવી શકીએ. ઉદાહરણ તરીકે દિવાલ, વૃક્ષ, દરવાજા, ટ્રેક્ટર, રસ્તો. આ સંગ્રહમાંથી એ બધી જ વસ્તુઓને અલગ કરો જે કાગળ અથવા લાકડાની બનેલી હોય. આ પ્રકારે આપણે બધી જ વસ્તુઓને બે જૂથમાં વહેંચી છે. એક જૂથમાં બધી એવી વસ્તુઓ કે જે કાગળ અથવા લાકડાની બનેલી હોય, જ્યારે બીજા જૂથમાં એવી વસ્તુઓ કે જે આ પદાર્થોની બનેલી ન હોય. તે જ રીતે જમવાનું બનાવવાની વસ્તુઓને પણ અલગ કરીએ. ચાલો હવે આપણે થોડું વધુ વ્યવસ્થિત કામ કરીએ. એકત્ર કરવામાં આવેલી બધી વસ્તુઓની અહીં યાદી બનાવો. પ્રત્યેક વસ્તુઓ જે પદાર્થોની બનેલી હોય તેને ઓળખવાનો પ્રયત્ન કરો. શક્ય તેટલી વધારે વસ્તુઓ વિશે માહિતી એકઠી કરી ખૂબ મોટું બનાવવાની મજા પડશે. આ પૈકીની કેટલીક વસ્તુઓ કયા પદાર્થમાંથી બની છે તે જાણવાનું મુશ્કેલ હોઈ શકે છે. આવા કિસ્સાઓમાં પદાર્થની ઓળખ માટે તમારા મિત્ર, શિક્ષક તથા તમારા માતા પિતાની સાથે ચર્ચા કરો. અહીં તમને એક કોષ્ટક આપવામાં આવ્યું છે કે જેમાં વસ્તુઓ અને એ વસ્તુઓ શેમાંથી બનેલ છે તે પદાર્થના નામ આપણે અહીંયા લખવાના છે. વસ્તુઓ જેમ કે પ્લેટ એટલે કે થાળી, એ વસ્તુઓ જેમાંથી બનેલ છે તે પદાર્થો. હવે પ્લેટ જે છે શેમાંથી બનાવવામાં આવે છે? સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક, અન્ય કોઈ. પેન, પેન શેમાંથી બનાવવામાં આવે છે? પ્લાસ્ટિક, ધાતુ.
એવી રીતે કુહાડી કે કોદાળી એ લોખંડ અથવા લાકડામાંથી બનાવવામાં આવે જે છે. ગ્લાસ, બીકર એ માત્ર કાચમાંથી બનેલી વસ્તુઓ જે છે. ઘડો, કુંડું એ માત્ર માટીમાંથી બનેલી વસ્તુઓ જે છે. કપડાં કે ટુવાલ માત્ર કાપડમાંથી બનાવવામાં આવેલી વસ્તુઓ છે. એ જ રીતે પ્રવૃત્તિ નંબર બે જોઈએ. અહીં તમને પદાર્થોની યાદી આપવામાં આવેલ છે. તેના સિવાય તમે જાણતા હોય એવા અન્ય વધારે પદાર્થો પણ આપણે અહીં ઉમેરી શકીએ છીએ. અહીં તમને કોષ્ટકમાં આપવામાં આવેલ જેમાં સમાન પદાર્થથી બનેલ વિવિધ વસ્તુઓ વિશે આપણે નામ લખવું. પદાર્થ એ પદાર્થની બનેલી વસ્તુઓ જેમ કે લાકડું, લાકડુંમાંથી ખુરશી, ટેબલ, હળ, બળદગાડું અને તેના પૈડા, કાગળ, પુસ્તકો, નોટબુક, સમાચારપત્ર, રમકડા, કેલેન્ડર. ચામડું, ચામડું જે છે એ પ્રાણીઓમાંથી બનાવવામાં આવે છે અને પ્રાણીઓમાંથી બનાવવામાં જે ચામડું છે એ ચામડુંમાંથી ચપ્પલ, પર્સ, બેલ્ટ વગેરે બનાવવામાં આવે જ છે. પ્લાસ્ટિક, પ્લાસ્ટિકમાંથી એ પ્લાસ્ટિક માનવ સર્જિત છે કે જેમાંથી વાસણો, ટબ, ડોલ એવા વિવિધ પ્રકારના પ્લાસ્ટિક પણ બનાવવામાં આવે છે. રૂ, રૂ એક વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે કે જેમાંથી કાપડ બનાવી શકાય છે. અહીં કોઈ પણ વસ્તુ અથવા પદાર્થ એ દરેક વસ્તુ અલગ અલગ પદાર્થની બનેલી જોવા મળે છે. જેમ કે વસ્તુ અથવા પદાર્થ ભૌતિક અને રાસાયણિક રીતે એકદમ જુદા પડે છે. એક જ વસ્તુ બે કે તેથી વધારે જૂથમાં હોઈ શકે છે. દાખલા તરીકે પાણીને પ્રવાહી વસ્તુઓના જૂથમાં મૂકી શકાય છે, તેમજ પાણીને અગ્નિશામક વસ્તુઓમાં જૂથમાં મૂકી શકાય છે. આ જ પ્રમાણે દડાને ગોળ આકાર ધરાવતી વસ્તુઓના જૂથમાં મૂકવામાં આવે છે અને તેના ઉપયોગના આધારે તેને રમવાની વસ્તુઓના જૂથમાં પણ મૂકવામાં આવે છે. આમ એક જ વસ્તુને જુદા જુદા જૂથમાં આપણે મૂકી શકાય છે. લાકડામાંથી બનાવેલી વસ્તુઓ કઈ કઈ હોઈ શકે છે? તો લાકડામાંથી ટેબલ, ખુરશી, બળદગાડું અને તેના પૈડા, વેલણ, બારી બારણા, બારસાખ આ પાંચ વસ્તુઓ લાકડામાંથી બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારેક વિચાર કર્યો છે કે કોઈ પદાર્થ હોય અને પદાર્થના ગુણધર્મ વિશે તમે જાણવાનો પ્રયત્ન કર્યો છે? તો એના વિશે આપણે અહીંયા જોઈએ. જેમ કે તમે ક્યારેક શેરડીનો રસ પીધો હશે. હવે એ શેરડીનો રસ તમે શેમાં પીધો હશે? કદાચ કાપડમાં? હસવા જેવી વાત થઈ ને? કાપડમાં વળી શેરડીનો રસ પીવાય છે? ના પીવાય, કારણ કે એ કાપડના રસમાં પીવા જઈએ તો એ રસ કાપડની આરપાર નીકળી જાય છે. આમ જો શેરડીનો રસ કાપડના ગ્લાસમાં મૂકવામાં આવે તો એ રસ કાપડની આરપાર નીકળી જાય છે, બરોબર ને? હવે એ ગ્લાસ જે છે જો કાપડમાંથી બનાવવામાં આવે તો શું થાય? જો ગ્લાસ કાપડમાંથી બનાવવામાં આવે તો શું થાય છે? ગ્લાસમાં પ્રવાહી પદાર્થ ભરવામાં આવે છે. કાપડમાંથી બનાવેલા ગ્લાસમાં પ્રવાહી ભરતા કાપડ ભીંજાઈને વળી જશે તથા પ્રવાહી પદાર્થ ટીપે ટીપે અથવા ધાર દ્વારા બહાર વળી જશે, બરોબર ને? હવે અહીં કોઈ પણ વસ્તુ હોય એ વસ્તુ બનાવવા માટે આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો જે તે વસ્તુઓનો ઉપયોગ ક્યાં, ક્યારે અને શાના માટે કરવાનો છે એ બાબત ધ્યાનમાં રાખી તેને જરૂરિયાત પ્રમાણેના ગુણધર્મ ધરાવતા પદાર્થમાંથી બનાવવું જોઈએ. જેમ કે પાણી પીવાનો ગ્લાસ કાપડ કે માત્ર કાગળમાંથી બનાવવો ન જોઈએ. જો આપણી પાસે રહેલો હાથ રૂમાલ એ પ્લાસ્ટિકથી બનાવવામાં આવે તો શું થાય? બરાબર? હાથ રૂમાલ એ શેમાંથી બનાવવામાં આવે છે? પ્લાસ્ટિકમાંથી? ના, હાથ રૂમાલ એ સુતરાઉ કાપડમાંથી બનાવવામાં આવે છે. શા માટે? તો હાથ રૂમાલ સામાન્ય રીતે સુતરાઉ કાપડમાંથી જ બનાવવામાં આવે છે, કારણ કે સુતરાઉ કાપડ પાણી કે પરસેવો સારી રીતે શોષી શકે છે. વળી તે કાપડનું હોવાને લીધે તેને ગળી કરીને વાળીને હાથમાં કે ખિસ્સામાં પણ આપણે મૂકી શકીએ છીએ. તમે કોઈ પણ ધાતુઓના ઉદાહરણ જણાવી શકો છો? જેમ કે લોખંડ, એલ્યુમિનિયમ, ચાંદી, તાંબુ, સોનું વગેરે ધાતુઓ છે. તમે કોઈ પણ અધાતુ પદાર્થના ઉદાહરણ જણાવી શકો છો? લાકડું, રબર, પ્લાસ્ટિક, કાગળ વગેરે એ અધાતુના ઉદાહરણ છે. અહીં આપણે કેટલીક ધાતુઓ વિશે અહીં જોઈએ, જેમ કે કેટલીક ધાતુઓ જે છે એ લાંબા સમયે પોતાની ચમક ગુમાવી દે છે, તો એનું શું કારણ હોઈ શકે છે? કેટલીક ધાતુઓ લાંબા સમયે પોતાની ચમક ગુમાવી દે છે, કારણ કે કેટલીક ધાતુઓને હવામાં ખુલ્લી રાખતા હવામાંના ઓક્સિજન અને ભેજ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે, જેથી તેની બહારની સપાટી ઝાંખી પડે છે. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ વગેરેની ભેજની હાજરીમાં બહારની ચળકતી સપાટી ઝાંખી પડે છે. તમે ક્યારેક લુહારને ત્યાં દાંતરડું ઘસાવા ગયા છો? હા, લુહારને ત્યાં જૂના પડેલા સળિયાની ચમક હોતી નથી, પણ જો તેને વચ્ચેથી કાપીએ તો શું જોવા મળે છે? સળિયાની બહારની સપાટી હવા ભેજના સંપર્કમાં આવે છે, તેથી ઝાંખી પડે છે. જ્યારે આ સળિયાની કાપીને દેખાતી અંદરની સપાટી હવા કે ભેજના સંપર્કમાં નથી અને ધાતુના ગુણધર્મ પ્રમાણે તે ચળકતી હોય છે. અહીં આપણે જે પદાર્થો એ જે પદાર્થો ચળકાટ ધરાવતા હોય છે તેમને આપણે ધાતુ કહી શકીએ છીએ અને જે પદાર્થો ચળકતા નથી જેને આપણે અધાતુ કહી શકીએ છીએ. તો ધાતુ તરીકે આપણે આગળ જોયું એ પ્રમાણે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ તથા સોનું એ ધાતુઓના ઉદાહરણ છે. સખતપણું. જ્યારે કોઈ પદાર્થને હાથ વડે દબાવવામાં આવે છે ત્યારે આપણને ઘણીવાર દબાવવામાં મુશ્કેલ પડે છે, જ્યારે અમુક પદાર્થોને આપણે સહેલાઈથી દબાવી શકીએ છીએ. હવે જે પદાર્થને સરળતાથી દબાવી શકીએ છીએ અથવા તેના ઉપર ઘસરકો પાડી શકીએ છીએ તેને નરમ પદાર્થ કહેવામાં આવે છે. જ્યારે જે પદાર્થોને આપણે સરળતાથી દબાવી શકતા નથી, એટલે કે દબાવવામાં મુશ્કેલી પડે છે, તો તેવા પદાર્થને સખત પદાર્થો કહેવામાં આવે છે. નરમ પદાર્થ તરીકે રૂ અથવા વાદળી, જ્યારે લોખંડ પદાર્થ તરીકે સખત પદાર્થ તરીકે લોખંડ લઈ શકીએ છે. દ્રાવ્ય અથવા અદ્રાવ્ય. કેટલાક ઘન પદાર્થો જેવા કે ખાંડ, મીઠું, ચોક પાવડર, રેતી અને લાકડું, તો એ કેટલાક દ્રાવ્ય છે જ્યારે કેટલાક અદ્રાવ્ય છે. એના માટે આપણે એક અહીં પ્રવૃત્તિ જોઈશું. તો આપણે પાંચ બીકર લઈશું અને પાંચ બીકરમાં આ દરેક પદાર્થને આપણે ઉમેરીશું. વારાફરતી પહેલા બીકરમાં ખાંડ, બીજા બીકરમાં મીઠું, ત્રીજા બીકરમાં ચોક પાવડર અને ચોથા બીકરમાં લાકડાનો વહેરને આપણે એકત્રિત કરીશું. ત્યારબાદ આપણે અહીં મીઠું પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે કે નહીં તેનું અવલોકન કરીશું. થોડી વાર સુધી આપણે રાહ જોઈશું અને પછી મીઠું મીઠાનું આપણે અવલોકન કરીએ. મીઠું જે છે એ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. ખાંડ, ખાંડમાં પણ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. રેતી, રેતી પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જતું નથી. ચોક પાવડર, ચોક પાવડર પણ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જતું નથી. લાકડાનો વહેર, લાકડાનો વહેર પણ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જતો નથી. અહીં આપણે આ પ્રવૃત્તિ જોઈ અને આ પ્રવૃત્તિ ઉપરથી આપણે કહી શકીએ કે જે પદાર્થ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય અથવા ઓગળી જાય છે એવા પદાર્થોને દ્રાવ્ય પદાર્થ કહી શકીએ છીએ, અને જે પદાર્થ પાણીમાં સંપૂર્ણપણે ઓગળતા નથી, એટલે કે તમને અદૃશ્ય થતા જોવા મળતા નથી, જેને આપણે અદ્રાવ્ય પદાર્થ કહી શકીએ. અહીં આપણે કેટલાક અન્ય પદાર્થો જોઈએ કે જે એકબીજામાં મિશ્રિત થાય છે કે નહીં. જેમ કે અહીં આપણે પદાર્થમાં સરકો એટલે કે વિનેગર, લીંબુનો રસ, સરસવનું તેલ અથવા નારિયેળનું તેલ, કેરોસીન અથવા અન્ય કોઈ પ્રવાહીના નમૂના એકત્રિત કરીએ. સૌપ્રથમ આપણે કાચનો એક ટમ્બલર લો, તેને અડધે સુધી પાણીથી ભરો દો. તેમાં ચમચી ભરીને કોઈ પ્રવાહી ઉમેરો તથા બરાબર હલાવો. હવે તેને પાંચ મિનિટ સુધી રાખી મૂકો. પ્રવાહી પાણી સાથે ભળી ગયું કે નહીં તેનું અવલોકન કરો. તમને ઉપલબ્ધ હોય તેટલા વધારે અન્ય પ્રવાહી સાથે પ્રયોગનું પુનરાવર્તન કરો અને અવલોકનને અહીં લખો. જેમ કે તમને અહીં અલગ અલગ પ્રવાહીઓ આપવામાં આવ્યા છે, જેમાં સરકો, હવે સરકો જે છે એ સારી રીતે મિશ્રિત થાય છે કે નહીં? તો સારી રીતે મિશ્રિત થાય છે, બરાબર. એવી રીતે બીજા પણ તમે અહીં અવલોકન કરી શકો છો, જેમ કે લીંબુનો રસ, રાઈનું તેલ, નારિયેળનું તેલ, કેરોસીનનું તેલ, બરાબર. કેટલાક અહીં પ્રવાહી પાણીમાં સારી રીતે મિશ્રિત થશે, જ્યારે બીજા કેટલાક જે છે એ મિશ્રિત થતા નથી. આપણે અહીં પ્રવાહી પાણીમાં સંપૂર્ણપણે મિશ્રિત થાય છે તો કેટલાક મિશ્રિત થતા નથી. થોડા સમય સુધી બાજુ પર રાખી મૂકવાથી પાણી પર એક અલગ જ સ્તર બનાવી દે છે. કેટલાક વાયુઓ પાણીમાં દ્રાવ્ય હોય છે, જ્યારે કેટલાક દ્રાવ્ય થતા નથી. સામાન્ય રીતે કેટલાક વાયુઓ પાણીમાં થોડી માત્રામાં દ્રાવ્ય થયેલા હોય છે. ઉદાહરણ તરીકે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે.
વસ્તુઓ પાણી ઉપર તરે છે અથવા ડૂબી જાય છે. શા માટે? બાઉલમાં તમે જોઈ શકો છો કે લાકડાનો ટુકડો મૂકતા એ વસ્તુ ડૂબી જાય છે કે નહીં, બરાબર? તો લાકડાનો ટુકડો મૂકતા એ લાકડાનો ટુકડો પાણી ઉપર તરે છે, બરાબર? ત્યાર પછી બીજો પદાર્થ તરીકે લોખંડ લઈએ. લોખંડ એ જે છે પાણીની અંદર ડૂબી જાય છે. દિવાસળી, દિવાસળી છે એ તરતી વસ્તુઓ જે છે, એટલે કે પાણી ઉપર તરે છે પદાર્થ. ત્યાર પછી આપણે લઈએ પથ્થર. પથ્થર એ પણ પાણીમાં ડૂબી જાય છે. ત્યારબાદ પેન્સિલ, પેન્સિલ એ પાણી ઉપર તરે છે. ત્યારબાદ રબર, એ રબર પાણીમાં ડૂબી જાય છે. નિર્ણય: આમ લાકડાનો ટુકડો, દિવાસળી, પેન્સિલ પાણીમાં તરે છે. લોખંડની ચાવી, પથ્થર, રબર પાણીમાં ડૂબી જાય છે. વિદ્યાર્થી મિત્રો, ખાલી પ્લાસ્ટિકની બોટલ પાણી પર તરે છે, જ્યારે પાણીથી ભરેલી બોટલ પાણીમાં ડૂબે છે. આમ કેમ થતું હશે? તો વિદ્યાર્થી મિત્રો, ખાલી પ્લાસ્ટિકની બોટલ વજનમાં પાણી કરતાં હલકી હોય છે, જ્યારે પાણીથી ભરેલી બોટલ પાણી કરતાં વજનમાં વધારે હોય છે. આથી પ્લાસ્ટિકની બોટલ પાણી પર તરે છે, જ્યારે પાણીથી ભરેલી બોટલ પાણીમાં ડૂબે છે. ક્યારેક ક્યારેક સ્ટીમર સોય કરતાં પણ વજનદાર હોવા છતાં પણ પાણી પર તરે છે, બરોબર ને? તો એનું કારણ એ જ છે કે સ્ટીમર પાણી પર જેટલી જગ્યા રોકે છે તેટલું પાણી સ્ટીમરના કરતાં ઘણું ભારે હોય છે, માટે સ્ટીમર પાણીમાં તરે છે જ્યારે સોય પાણીમાં ડૂબી જાય છે, બરોબર ને? પારદર્શકતા. તમે સંતાકૂકડીની રમત રમ્યા હશો. એવા કેટલાક સ્થાન હશે જેમાં તમને સંતાવાનું પસંદ થયું હશે, જેથી તમે બીજાને દેખાઈ ન શકો. આવા સ્થાનોની જ પસંદગી કેમ કરી? શું તમે કોઈ દિવસ કાચની બારી પાછળ સંતાવાનો પ્રયત્ન કર્યો છે? ચોક્કસથી નહીં, કારણ કે એવું કરવાથી તમારા મિત્ર કાચમાંથી જોઈને તમને પકડી પાડશો. શું તમે દરેક પદાર્થની આરપાર જોઈ શકો છો? એવા પદાર્થો કે વસ્તુઓ જેનામાંથી વસ્તુઓને આરપાર જોઈ શકાય તેને પારદર્શક કહેવાય છે. કાચ, પાણી, હવા તથા કેટલાક પ્લાસ્ટિક પદાર્થો પારદર્શક પદાર્થોના ઉદાહરણ છે. સામાન્ય રીતે દુકાનદાર બિસ્કિટ, મીઠાઈઓ અને અન્ય ખાદ્ય પદાર્થોને કાચ અથવા પ્લાસ્ટિક જેવા પદાર્થો પાત્રમાં રાખવાનું પસંદ કરે છે, જેથી ખરીદનાર આ વસ્તુઓને સરળતાથી જોઈ શકે છે. જ્યારે બીજી બાજુ કેટલાક એવા પણ પદાર્થ છે જેની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી. આવા પદાર્થોને અપારદર્શક કહેવામાં આવે છે. તેમ તે નથી કહી શકતા કે બંધ લાકડાના બોક્સમાં, પૂઠાના ખોખામાં તે ધાતુના પાત્રની અંદર શું રાખેલ છે. લાકડું, પૂઠું તથા ધાતુ અપારદર્શક પદાર્થના ઉદાહરણ છે. તો આપણે અહીં એવા કેટલાક ઉદાહરણ આપણે જોઈશું કે જે પારદર્શક છે કે અપારદર્શક છે. જેમ કે પારદર્શક તરીકે ફટકડી, મધ, સાકર, સુરોખાર. અપારદર્શક તરીકે લોખંડનો ભૂક્કો, ગંધક, આયોડિન, તેલ. વિદ્યાર્થી મિત્રો, એના સિવાય એક પારભાસક વસ્તુ એટલે કે પદાર્થ પણ હોય છે કે જે પારભાસક એટલે કે તમે એ વસ્તુને જોઈ શકતા જોઈ શકો છો, પરંતુ એ વસ્તુને સ્પષ્ટ જોઈ શકતા નથી, એટલે કે તમને ઝાંખું ઝાંખું જોવા મળે છે. તો એના ઉદાહરણ આપણે કયા કયા લઈ શકીએ? જેમ કે દહડું પાણી, દૂધિયો કાચ, ધુમ્મસ જેવા ઉદાહરણો આપણે પારભાસક તરીકે લઈ શકીએ છીએ. બરોબર ને? આપણે અહીં પદાર્થોને પોતાનો ભિન્ન દેખાવ હોય છે તથા તેની પાણી અથવા અન્ય પ્રવાહી સાથે મિશ્રિત થવાની રીત અલગ અલગ હોય છે. તે પાણીમાં તરી શકે છે, ડૂબી શકે છે અથવા પારદર્શક, અપારદર્શક કે પારભાસક હોઈ શકે છે. પદાર્થની જૂથ વહેંચણી તેઓના ગુણધર્મોની સમાનતાઓ અથવા ભિન્નતાઓના આધારે કહી શકીએ છીએ. આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? કારણ કે રોજિંદા જીવનમાં કારણ કે વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણને જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે દુકાનદાર દુકાન પર વસ્તુઓને કાચની બરણીમાં રાખે છે, જેથી બરણી ખોલ્યા વગર જ વસ્તુ એ સહેલાઈથી જોઈ શકે છે અને એ ખરીદનારને આપી શકે છે. આમ આવા પ્રકારની વ્યવસ્થાથી આપણને સરળતાથી તેને શોધી શકાય છે. બરોબર? જેમ કે કરિયાણો જે છે એ કરિયાણાનો વેપારી બધા જ પ્રકારના બિસ્કીટને પોતાની દુકાનના એક ખૂણા ઉપર રાખે છે. બધા સાબુને અન્ય જગ્યાએ પણ રાખે છે. જ્યારે અનાજ અને કઠોળનો કોઈ અન્ય સ્થાને સંગ્રહ પણ કરવામાં આવે છે.
આ પ્રકારના જૂથ બનાવવાનું શા માટે ઉપયોગી છે તેનું બીજું પણ કારણ છે. પદાર્થોને આ પ્રકારે જૂથમાં વહેંચીને તેઓના ગુણધર્મોનો અભ્યાસ કરવાનું અને આ ગુણધર્મોમાં કોઈ પણ પેટર્ન એટલે કે તરાહનું અવલોકન કરવાનું અનુકૂળ બને છે. તેના વિશે વધારે અભ્યાસ કરીશું આપણે આગલા ધોરણમાં.